ઉકાઈ ડેમમાંથી 2 લાખ ક્યુસેક પાણી છોડાતા તાપી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. હાલ તાપી નદી ઓવરફ્લો થઈ ગઈ હોય એમ બંને કાંઠે વહેતી જોવા મળી રહી છે. ત્યારે તાપી નદી બે કાંઠે થતા કાંઠા વિસ્તારના લોકોને સાવચેત કરાયા છે. જ્યારે તાપી નદીના કાંઠા વિસ્તારમાં પાણી ભરાવાની નજીવ અસર દેખાવાની શરૂઆત થઈ ગઈ છે.
ઉકાઈ ડેમમાં ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે 2,28,000 ક્યુસેક પાણીની આવક સતત આવી રહી છે. જેથી ઉકાઈ ડેમની સપાટી જાળવી રાખવા માટે તંત્ર દ્વારા 1,99,000 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. જેથી તાપી નદીની સપાટી સુરતના કોઝવે પર 9.46 મીટર પહોંચી જવા પામી છે. તંત્ર દ્વારા કામગીરીની અત્યારથી જ તૈયારીઓ કરી દેવાઈ છે. ફ્લડગેટ બંધ કરાતા ડીવોટરિંગ માટે પંપ ગોઠવી દેવામાં આવ્યા છે, જેથી થોડા ઘણા વરસાદના પાણીમાં આ પંપ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે. જો ભારે વરસાદ પડે તો તંત્ર દ્વારા ઉકાઈ ડેમમાંથી પણ ક્રમશઃ પાણી છોડવાનું ઘટાડી દેવાઈ શકે છે. જોકે હાલ વરસાદ ન હોવાથી તંત્ર દ્વારા ઉકાઈમાંથી પાણી છોડીને રૂ લેવલ જાળવી રાખવા પ્રયત્નો કરાઈ રહ્યા છે. તાપી નદીના કિનારે આવેલા ઝૂંપડાઓમાં પાણી ફરી વળ્યા હતા અને કાંઠાના લોકોને સાવચેત રહેવા પણ તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.